ઈંડમાં મનડો મુયો, એ માર કાકા ઈંડમાં મનડો મુયો. આ કાકો એ રહ્યો ને, હવાનું પાણી વારવા આવ્યો હું, હજુ પાવર પાવર જો. હવે ઘેર જવું, ઘેર જઈને ખાઈ બાઈને હુજ જવું. આ પાવડો ને બાવડો કમ્પ્લીટ આમ તો કાકો મારો આવતો નહીં, ચા લઈને ના આવ્યો, કોઈ શિરમરી ખાવાનું લઈને ના આવ્યો. હવે મારે કરવાનું હું? હવે ઘેર જવા દે. આ તો કાકાને બોલું.
હા, તો એવો ફોડ્યો ને પેલા બેને. પણ ના, તકુનું તો વેર વારું જ છે, એને તો પાળવા જ છે ને, મારા વગર તો મૂકો નહીં. એના પૈસા જો હતા ત્યારનો બધો પાવર કરતો હતો. ચા કરતો તો કેટલી ગરમ હતી લ્યો, હાફ કરતા ચોમડા વધારે ફૂંફાળા મારતા હતા. એમને ફોડવા પેલા એમના આવા દેહાડો હતા. તમે એમને ખબર પડે ને કે ના ના મળ્યા માથાના મા મા શૂન્ય ના બે જણા ખાલી ધોકામ બોકા લઈ જઈને તારી ટસકાવો હોય ને તો આજ તો પારવો જ છે. શૂન્ય આવે એટલે એની વાત. ઓ હો બટી આવો, મારા છોકરાની વાતો કરાય ના.
શું વાતો ના કરાય? કોઈ ખબર નહીં પડી કઈનો પાણી વાર, હવાનો પાણી વાળો જેવું.
હું થયું હું થયું કે અલે આ એ વાત કો પેલા વાત ઓપર, પણ તું વાત ઓપર ને છીતાના જ્યાં પૈ હું થયું અબર.
એટલે એના શિરમરી ને એવું લઈને આજા. શું વાત આપણે તમારી વાતમાં કોઈ શેર ના હોય.
પણ ના લે આને તું વાત ઓપર ને ખાવાનું બનાવી તું પેલા બે ના બનાવવાનો ટાઈમ જ મળ્યો નહીં.
ખાવાનું બનાવ્યું? શું થયું? શું થયું?
અલે આ પેલા તો પા હતા અહીંયા પૂરા પા અહીંના અંગાત કોણ આવ્યો?
કે કે
પેલો તખલો તે બધા એને રસ્તા મળ્યો છે, તે મને તો બધું કહી દીધું કે ચોય વિમોન ને મિલાઈને તો નાટક કરે. તો બધા મને તો ગરું દબાયેલું તું જોઈ ને ત્યાં પાવડો ને રોચીન વચ્ચે ઓ માર
અરે એમાં રો શું કરા? ભાગો તખાઈ ભાગો. હા,
મારો જ પડશે ને, વેર તો વારું પડશે ને.
ભાગી નાખ્યા.
તું તારી નું બધું લે કાંઈ મને એને તખલાય માર્યો હન એનું ના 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 ચાલે, તારું લેતા આવું નહીં, તારું લેતા તું જા ભાવ જા, તારું લેતા આજની વાત કાપો છો તો મને મને લોહી લોહી કર્યો લોહી એને પારો જ છે.
તખ તખાઈ ફોડા ખાડો ગોળી લાવી દી.
તું પાવરો આખો રાખ ને, પાવરો કપાઈ જા મારા હી. ઉભો રે, તાર તાકાત જોઈ ખાલી, તાર મારા તાકાત જોઈ ખાલી, તો ખાલી જોયા તું તાકાત જો, તાકાત જો, જો જો તને ના વાગે. દા એક લાખ નહીં કપા તું મોને હું કાપી કોણ કોઈ તો ખાલી હોય તાકાત જો, તાર તાકાત જોઈ ખાલી યાર, જો ખાલી જો એડિંગ કરે એમ કરે હેડજી પેલા ચંપલ.
એ બધું જોર ના કાપશો કે પેલા તખાઈ કાપવાનો હો.
અલે અલે કોટિકા કોટા વાગશે સાયરો મર્યા એ કોટારામ બધા એના ઘરમાં પ્લાસ્ટર નહીં પાવ હોય બે દાર એવા ઓરી નહીં પાવ પાવર કરે.
હા, ચંપલ બંપલ ના પહેરવા દેવાનું હોય. હા, મેટર થઈ મેટર, ચંપલ ના પહેરવાના હોય.
દોઢ લાખ રૂપિયા કદી પાડે નહીં પાવ મને મારે. અરે વાઘ ને તો પૈસા તું નતો એટલે એકલા તો પૈસા બે જણા ફોળ ઘરચી બરચી ચાલી ગઈ મન તો.
તમે પોચા પડ્યા.
અને ત્રણ ચાર થાપો એવી તો
લે કાકા, કરો તમે?
તું મારવા એક માર ખવડાવવા યાર. બાકી વાત તું તો પૂરા જબ્બર માર ખવડાવી, મોથાની મોથાની હલાવરાઈ.
હેડો.
ચાલો ઓધે અવરો અવરો તો જઈ ઓમ રસ્તો હ. ખબર પડે કે બે સિંહ આયા ખાઈ જાય એવા. અને આ તો એને નહીં ચોરો તું હોય બધી રીત કાઢ દે તો શું કરે બુડા?
રીસ તો બહુ પડી.
એને ખબર પડે કે આજ તો બે વાઘ આયા.
મમ્મી આ તો કંટાળો જ છું પાણી વાળી.
ઓરે હેડ આકોરે તું હેડ, અમે વાથી નેટ વાથી નેટ એ ઉભો બોલે બોલે સીધો પારો કે હોમી સાથી મારો એ તો નહીં.
મમ્મી છાતી મારી શું વાંધો હો?
હા અવરું ચોરજો નકર જેલ જેલ ગંતા થઈ જાવ.
તમે જજો માં હાટાના.
બધાને મારો હું મારે તારું ઉપર પેલા લાફે મારવાનો પછી તાર્યો. હેડ
હેડો.
ઉભરે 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 કરે મારો તો તું
અને તું આય ચોઈ આવ્યો.
બારો.
તો આગળ મારી નાખો. ઊંધું ચોરે દે, ઊંધું
લે શું તું વળી શું
ચોરો નહીં બરાબર ને? અને અત્યારે નહીં, ઓને થપ્પડે ને થપ્પડે પેલા સબક એવું કના કના ડુંપો ખવડાવતો તું?
આ તારા દોરડું નતું આલી તું?
હા કના ડુંપો ખવડાવતો તું? ગોરથી તો ભાઈ માંડા ગોરથી તો ભાઈ બોલે થપ્પડે થપ્પડે માર. પાટો તો પાટો બાવળો બાવળો પડે ને પડે. આપણે તારીઓ મેલ દીધો તને કાપવાનો હતો. ઓબર ઓબર રાધે રાધે તને કાપી નાખવાનો હતો પણ તું બચી ગયો આજ. એ કનું ઉપરણ લઈને આવ્યો?
હાલ્યા
તારા પૈસા હતા બેરિયા
ટકલા, આટલું બધું જોર હાનું વધ્યું તારા,
તું છોકરો થઈને ને બહાર
લે તું તારા પૈસા હતા પાવર
જોર હાનું વધ્યું તારા.
એ તો મારો ભાઈબંધ હતો, તાર હું
કરતો. તારા
શું
આવી ખરા.
તારા ઘરનો ઠેકોણો તારે કશું કશું હો તે મારવા તો ભાઈબંધને ભાઈબંધ બોલેલા છે.
ભાઈ ભાઈ તું
તારા ભાઈબંધને નહીં સોરવાનો. પૈસા નહીં લાવ તમને બેને પારવાના. અરે હા બધું
હજુ
તમે જતા રહો તાર કઈ ફોન કરે તો ગાડીઓની ગાડીઓની લાઈન
કાકા ખાજો, કાકા આખાજો તમે.
ના ના રાધે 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 ના અલા એના જો કોણ થાય?
અરે કાપી નાખી.
ના ના જો ને જો ને એડ્યો જો એડ્યો તારી એડ્યો વગર મારે એડ્યો જો બસ ગરચી તો ભાઈ. રાધે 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 જતો રે જતો રે જતો રે રાધે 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 રાધે. એ હવે બોલે ને અમે સીધો પતાઈ જ દેવાનો. તું લઈ લે આપણે તારીઓ લઈ હેડ આપણે નહીં ના જો કોણ થાય.
બોલતો નહીં વધારે, બોલવા નહીં તારો.
અને તા બોલાઈને લઈને આવા આવજે.
જતો રહ્યો નેકરો ને બે નેકરો ભાઈ.
હા લે એટલે આપણે હેડ કાપી જ નાખ્યું.
આનો બદલો કાયદેસર, આનો બદલો કાયદેસર મુલાય.
અમાર નામ તો લેતા જ નહીં યાર. આ એ આ વાસી જોઈએ સીધું ભોડું એ ઓમ આ કશું નહીં તારું વરે હેડો લે હાલ તાર લે લે દે તાન જો તાન
ઓમના હથિયાર તમારે જો તમે તાર જતા રહો ને યાર.
એકી ટસકે ભૂઈ પડી જ નહીં બેરિયા.
હું બોલ
હજુ પાર કરી ગયો.
અરે હજુ હજુ લે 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 જવા દે એના જેવું કોણ થાય હેડ.
હા
હલો પુરાભા, હું કહેતો તો પેલા તમારે પૈસા લેવા નતા જે ભગત ના ગણ, એ એના છોકરા લઈને આવ્યો તો અને મને તો ગરચી દબાઈ અને થપ્પડે ને થપ્પડે તો માર્યો મને.
હા બોલો બોલો. હોવ હોવ. ના હોય પેલા ભગત એમ નહીં,
હોવા ભગત એમને તમે ફટાફટ આવો એમ કરો.
એમ નહીં, મારે ઈંડાવાળા ખેતરમાં આવો, આપણે બે જોડે જઈએ ભાઈ.
હા તો ઈ કર રહ્યા તમે, હું હાલ જ આવું. સારું હેડો. જબ્બર માર્યો મન તો,
મારા તખુન માર્યો, તખુન માર્યો મારો. આજ તો મેકવાન થતો જ નહીં. ઓ તારી, તું આવી ગયો?
મને જબ્બર માર્યો, ગરચી બરચી દબાઈ.
બહુ વાજુ જ નહીં ને?
તું બહુ વાગ્યું, પેલો તારી ચોડ્યું આટલે ઊંધું
ઓ તારી, આ લોહી આવ્યું હલે.
આવ્યું ને, થોડું થોડું આવ્યું હશે.
લે હેડ, હનો અડી જાય એમ.
ટોકા ટોકા બોકા લઈ લે હેડો, ટોકા બોકા લઈ લે.
હા અડી જા હનો, હેડ તું ખાલી હેડ.
યાર મને મારી જેવું કરવાનું કે
અલે એમ હાનું અડા, તું મારા અંગાત આવ્યો તો એ થોડું બાકવા આવ્યો તો.
તાર હું યાર તમારા પૈસા માટે આવ્યો હતો.
તાણ હું આ તો છોડવાના છોડવાના, મારા પૈસા ના લે તોય પાડે, અને તારો બદલો તો કાયદેસર લેવાનો.
બતાવી નાખું એક આદા નાખ તો
આઈ જા લે.
એ કાકા પેલા આયા, હું તો નાહી જાઉં.
હું કઈ? હા, અરે યાર, યાર લા લા તારી લે તારી. આ તું તો આડ્યો લે. અલે આ તો માયકાંગ લઈ નીકળ્યો લે. અલે એ અરે કશું ના કરે લે, હું નહીં તો સમજાય દે લે. અલે એ અરે મારો છોકરો ફટ્ટું નીકળ્યો યાર, શું કરું યાર? હા કરવું પછી યાર. તારી બારે અંતા દે ને આપણને આપણા તારી લઈને આપણને ભૂલ છે આવક થઈ પડશે.
બતાવી નાખું આજ તો હું.
અલે યાર ચમ આલે પા તમે પોરો, તને ખબર નહીં પડતી તને પોરો?
તું હતું બોલ, આવા બોલ.
અલે તારી લે, તારી લે.
તારા છોકરા બોલાય તું, તારો છોકરો જબ્બર હાથ ઉપાડતો હતો નહીં?
ઓ બાપા,
એ એ એ
અરે આ તો માથાની માથાની આલે.
ઓ my,
શું કર્યું એ છોકરો તો જા જા
તું હતું એટલે તારો હમણાં લે મને એકલો ભાઈ મારી ગયો.
તું લે, ઠૂર લે, ઠૂર ઠૂર.
જા, એ છોકરો તો ઉધી લે, ઉધી લે. ઓ બાપા, ઓ ઓ બાપા, પોર. અરે યાર
તું કાચો પડી, તું કાચો પડી, તું કાચો પડી લ્યા.
ઈ દિવાલે ના તો રહો, સાતીમ તો સાતીમ બે ગયા
લે
લે. તારે કોઈ ભરવા નહીં બુડા.
પકડ, લે પકડવાનું, પકડ.
લા હું પકડું, લા ચોર તમદાર તું ધોકો
ના એ મારે એવું નહીં,
પણ આવો નતો મારો અમે તને, આવો નતો મારો,
લા. બોલ હું
પકડ હે, પકડ
આવો નતો મારો.
થોડું ભિસકાવ દીવાલે.
પકડ હે.
સુનિયા, ઓ સુનિયા માર્યો.
આર્યું ચાર્યું હતું, આર્યું ચાર્યું હતું.
આ સુનિયા ફોડો.
ચોર ચોર બોડામ ચોર ચો માર ના.
કોણ હતું? ઓડા મેલું માર નાખું
ના મિલાય, ના મિલાય, ભૂલ થઈ ગઈ, ના મિલાય,
પૈસા તારા લાવવાનું મને
એક
ભૂલ થઈ ગઈ.
એમ કે.
હાલ દેવા, હાલ દેવા, હાલ દેવા, ભૂલ થઈ ગઈ, હાલ દેવા પૈસા.
દંડ નો એક દંડ નો માફ કરવો પડે.
પેલો તમારો ગટુ છો હજુ વિમાન વાળો
એના બે વિમાન ને હેલિકોપ્ટર એને બોલાય તું.
એ તો ટેચનિયો, એ ટેચનિયો તો નાહી ગયો, ભૂલ થઈ ગઈ.
બાપુ ભૂલ થઈ ગઈ. તમારા પૈસા આલ દેવા,
કોમેડી કરે યાર, તો માર ખાવે કોમેડી કરે.
તમારા પૈસા આલ દેવા.
ચાણ
ચાલો હલવાના, બોલ તું ખાલી બોલ.
હુરું કાલ ઓમ કાલ દો હુરું બાર પેલ બાજ પાર્ક
કાલ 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 ફાઇનલ ફાઇનલ કાલ બેંકમાં ઉઠાય ફાઇનલ આવી, કાલ ફાઇનલ આવી.
સોગન ખાતા ડોસીની
ડોશીની શોખન ભાઈ, ડોશીની શોખન, પૈસા કાલ ફાઇનલ
હું બોલે
શું કરશી?
હાલ લેવા.
તાર ઘટું બોલાવો
ના એને એ બહાર જ્યો હોય યાર, એ ડેરીમાં દૂધ ભરાવા ગયો.
ચોકન
એટલે આપણે આવતા તો ને આટલો કોક તોડી નાહી ગયો લાગે રહ્યો આપણે ભારી
લે છોકરો કાનો એમ બીવાતો હશે? હા
બીવાઈ નાહી ગયો.
ના, દૂધ ભરાવા જો અમારું વાત બે હું જો કરી આવે તો
આટલે બે હું આટલે આટલે જ બે
આ બે લે બે આરું
તમે તારા હું એટલે અમન
બોલા એને હાલ બોલા.
તાર્યું અમારું
તે તમારું હોય તો
તારું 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 ફોડું ફોડીને જવાનું હોય.
નહીં મારે કો તમે મને, તમે તમારો નહીં મારે કોઈ મને.
તમ નહીં મારે કોઈ એટલે
બે જણના તમે નહીં પોકી વળો.
હજુ આના
આ તારું તારું
ઓ બાબા,
ખા ખા લે લે ચૂર લે લે
આમ આમ નેચો લાય, નેચો લાય ખાલી મારવા. શું હતું બોલ,
હાલ હાલ બૈરાની બૈરા હાલ બૈરાની હાલ હાલ હાલ.
ઓ બાબા, કદી નહીં બોલું, કદી નહીં બોલું.
હા
ભૂલ થઈ ગઈ બસ, પૈસા તમારા હાલ દે.
શું કરવાનું તારવાનું? મને મારવા એટલે પૈસા નહીં મને માર્યો ચમ દીએ તારા છોકરા બેને
તારા પૈસા નહીં, એક ગણનો તો ફોડો. પૈસા તારા પૈસા હતા, ઉપાડો લઈને આવી ગયું તું.
મારા તાકુ ભાઈબંધને મારો જ ચમ તમે
તારો ભાઈબંધ જેટલી દમ પૈસા લેવાશે એમ તો મારશું મારશું, એક હજાર વખત મારશું.
આનો હાથ ઉપાડી તું.
ચેવો ફોડો તો બોલી એકતો તો ગરચી જેવી ચાલી હતી.
હવે હવે બોલ, હવે બોલ ખાલી.
ત્યાં આ ચિત્તા આ છોકરા તા છોકરા તારે જેવું ચાલ્યું
આ મારો ભાઈ નહીં. હવે બોલ, હવે બોલ ખાલી તું.
આ વરી નહીં આ નહીં
હાફ કરતા ચોમડાનો ના ફૂંફારો મારા ચા ચા કરતા કેટલી ગરમ.
એ બધું જવા દે,
તે ચોમરારું મારા અંગાત ના અંગાત રે ભાઈ બોલ જ ના.
હા ચોમડાનું કીધું.
મારી વાત ઉપર પૈસા
હા બોલો, તમારા પૈસા લેવા તો પ્રેમથી માગો,
હાલ દેજે પૈસા,
અલે હા ખા નહીં એવું દે દે કરી તું
પ્રેમથી કે
પૈસા હાલ દેજે,
એ.
એ તો દિવાળ ના કોઈ કોઈ નહીં થાય.
સોરું પૈસા હાલ દેજે બસ.
લે શું લે લે ઓછો માર ગાધો તો બોમ નમતી આલું નમતી.
આમ ઊંચું જો, ઊંચું જો.
અને આ ચેવું કરતો હતો, આ ચેવું કરતો હતો?
ઓ ભગત ભા ભૂલ થઈ જાય.
હા આવું ના કરાય લે તો.
યા યા પગમાં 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 પડ્યા બાપા બાપા બોલો તમે
પણ બે જણા હતા લે, મારા જોડે
હા
જુઓ તો યા યા કે આ તો મારા ડોશી નથી તમને મારો.
કશું હથિયાર ના તું નકર પતાવી દઉં.
અરે હા ડોશી મરવાને જીવ હારે.
ઓહો
અને તમારો ભાઈ બના આવો આવો આવો. અને અને હું મારો છોકરો યા કૂદકા એક
મારી વાત ઉપર બીજે આપણે કશું વાત કરવી નહીં.
એ એ એ એ
એક ટચકો આડો પાડે તો મારા છોકરા ટચકો ચોરો
હા
બોલે નહીં, બોલે નહીં,
તો સીધો
વિમાન વિમાન મારાય
એમાં કૂટું જાહ બાર.
પેલો વિમાન વાળો ને ઓને તો પાડે તો પેલા એને જ. હું તો પહાડી ગયો.
અરે આ ભીમો ના બીમાના ટોટા, લે આ ટોટા હા બધા રહ્યા.
એ મેં કીધું જવા ના કે ગરચું દબાવી દો,
બધી વાત જવા દે. તે તારી ડોશીની સોગન ખાધી બરોબર?
પૈસા મળી જાય, પૈસા મળશે બરાબર, પણ ઓને કહી દેજો તારા મળે નહીં માર હોમું નકા જીવ આજ
કાલ પૈસા મળી જા. લે લે તકુ આપણે. હા
હાલ હોય તો હાલ હાલ દે પૈસા.
ઓને કહી દેજો જીવ નકા સમજાઈ દેજો તમારા પાસે, નકર ઓને નહીં મૂકો.
હા હા એ તો એ તો અમે સમજાઈ દેવું.
હજુ હજુ મારે જેટલી વાર મારે જેટલી વાર મારી નતો
મારે એટલે ચો અલે લાઈન તું તારી મારે મારે હેનો કરે
ઉપર મારા પૈસા લેવાના મૂર્ખા અમન ને. હેડો હેડો ખાટલા પર વાજુ નહીં બહુ
હવે પૈસા સાઈડમાં પડી રહ્યા, હું તો પતાઈ દે.
આ નહીં વાગી આ તો એમને મિલ દે હા પૈસા તમારા મળી જા.
હોઈ જો હોઈ જો.
આ બાપા,
એટલે એને ના ઉઠાડવાનું હોય.
કોઈ કહેતો નહીં પાવ.
મને ફોડ્યું.
હું કહું હવે પુડા, તું આવી રીતે આવતો નહીં, એકલો એકલો બળતો નહીં ને, આ છોકરું તો રહ્યું ને પાડી દે ખોટું.
એટલે કશું નહીં, આ તો હે ને હથિયાર નતું માર જોડે, ને કપ પતાઈ નાખું એ બે ને.
હાલે.
હા, હેડ તાનો શું કરો?
આપણા એમ કર ને, આ ખેતર થઈને જઈએ.
હો, ઈકન ઈંડા, તું હવે ઈંડા ઉતાર હે.